ટાઈગર વગાડ વગાડ વગાડ.
હા,
એટલે એ મજો કૂતરાને હેરાન કરતો હોય મજો.
એવું હે?
હા,
હારે કૂતરા કઈડ તો શીખોડે હે, કૂતરા હોયતા
કૂતરાને ખારા,
હા, નક્કી એવું લાગે તેમાં જ આપણે ગામમાં અત્યારે દુકાને છે તો કેવો અહીંયા દોડે છે,
નહીં.
અરે ગામમાં કૂતરાને ખારા કરે છે
હા,
એવું જ લાગે છે.
કૂતરાને પાણા મારે છે બહુ
હા, મેં
તો મારે પાટલું કોઈ ચોટી ગયું તું કૂતરું.
એવું હતું.
એનો થોડોક ત્રાસ વધી ગયો લાગે હો ગાંડાને.
હા
બહુ વધી ગયો ત્રાસ એને.
અરે કાલ તો મેં બજારમાં જોયો, હામું હાવ હાવ કરતો કૂતરા હામું.
કૂતરા હમો સારું માં જોઈને વાય કૂતરું ને દોડતું પણ લે
હા
હા,
હા, અરે
આપણે વાય દોડે છે.
અરે આપ
કાલ
અને પકડવો પડશે તમે.
એવું કરવું પડશે નહીં કે ગાંડાને પકડીને ચક માહીન દેવી અને કા પતગડી મેકી ચક બારો.
હા,
એવું કઈ કરો, એને ત્રાસ બહુ વધી ગયો છે તમે.
હા, ત્રાસ વધી ગયો એવું લાગે આ ગાંડાનો, બહુ વધી ગયો ત્રાસ તો.
લાઈને આમ ગામ કોઈ આંટો મારતો હોય મને કોકનું કંઈક હોય, કોઈ પાસે મિરાજ કે માવો કે એવું માગ્યો ખાઈ ખરાક માગીને ન આપે તો ઝુટકાવારી કરવી પડશે એને. મને માવો બુધાલાલ બધું લેવું પડશે. હવે આમ ગામ કોઈ જવું જ જોઈશે, નહીં મેળવ નહીં કે તો એને મને બહુ પછી તો મગજ કામ નહીં કરે. જવું જોઈશે, માવો ખાવો જોઈશે. બુધાલાલ જોડે તો ઠીક છે, માવો તો ખાવો.
એને તમાકુ ભૂંગળા ભૂંગળા લેતા આવશું. આવું હે
ના, આમાં નતા હોય, અમે આઈને બી બેઠા અમાર
તો હાલો એમ હાલે
અમને
ના આવો,
હાલો
આ બે હોય જો એમ એને બેઠા.
હાલો તમે બે જાતા આવી.
એમ આ હારા બેઠા તમે જાઓ.
એ ભલા નશો બહુ જો, કંઈક માવો તમાકુ ખવડાવી દો ને ભલા.
એટલે આ ક્યાં અમે તમાકુ ના ખાતા ને બેટા તું માગે અમારી પાસે?
એટલે એ એ ભલા એ કંઈક તો ખવડાવો, એ થોડીક તો દયા કરો.
એટલે ભાઈ મારી પાસે કઈ નથી ભાઈ, અમે ખાતા હોય તો ખવડાવી ને, અમે બેઠા શાંતિથી ઉઠે.
એ કંઈક
અમે એવું કઈ ખાતા નથી એટલે એમ જો આવીને બેઠા હોય.
નથી માવો ખાતા નથી બુધાલાલ વિમલ કઈ નહીં તોય તું માગે.
હા, તો ચાથે તને ખવડાવી.
એ ભલા એ તો પાંચ દસ રૂપિયા આપી દો એ ભલા મારો.
એટલે અમે આપણી પાસે શું હોય?
એટલે કઈ નથી યાર, પાકીટ ઘરે પડ્યું છે
અમારી પાસે આવીને પાકીટ નથી. જોઈજો કે પાકીટ હોવા જોઈએ ને તો તને હમણાં દસ રૂપિયા આપી.
તો તને આપી દે દસ રૂપિયા ને બદલે વીસ રૂપિયા આપું.
એટલે ભલા બહુ નશો ગયો હે ભલા.
આજ ગાંડો ફટકી જવાનો નીકળી આજ દી બગાડવાનો આપણો.
એટલે આ ગાંધો આ નક્કી ગા ખાવાનું છે ને
આજ બેવા નહીં બે હો આપણને શાંતિ એમનો આ બેવા દે.
એ ભલા,
એટલે પણ એમાં નથી એટલે ખાતા જ નહીં.
અરે મને પાંચ દસ રૂપિયા આપી દો એ ભલા.
આ ક્યાંથી આવી ગયો? હા,
એ
આપણે નતા કેતા ઓલો ગાંડો ગામમાં કૂતરાની વાય કરે છે, એ આજ તો હોય પોતે.
આ કોઈ તો હોય તો ઓલા છોકરા કહેતા હતા ગામમાં.
હા, એવું જ લાગે છે. હા, કે અમારે હવે છોકરા હતા કે ધોળા કૂતરા
એ ભલા કઈક ખવડાવો એ
હા, એટલે આ ક્યાંથી આવી ગયો?
એ આજ લાગે છે પોતે.
ભલા પાંચ દસ રૂપિયા આપી દો એ.
એટલે ભાઈ નથી હવે જાને. એટલે આ ગાંડા તો ભારે કરી હો.
એ તું હવે તું હાલતો થાય સાહેબ, એ તું હાલતો થાય.
આ ગાંડા નહીં કેવું જ કરવું પડશે. ભાઈ ભાઈ ગાય થઈ ના ભાઈ ગાય આવતો નહીં પાછો એને કા હટે.
તો આજ મજા તરાસ વધી ગયા ગાંડાના આજ તો ગામમાં.
અરે આજકાલ તો બહુ ત્રાસ વધી ગયા. આ લગભગ આ ઓલો કૂતરા વાળો ગાંડો લાગે કે કૂતરા ધોડાવે કોઈ તે
આ છે એવું. હા, ઓલા બે બેઠા લગભગ અહીંયા જવાનો આજ જોજે તા જોવું.
એવું હે.
હા
ઓલા બી જ્યાં કાંઈ એમની વાય વાય જો આયલો જવાનો ગાંડો એમની.
હા, એ બજારે ગયા એટલે બજારે થઈ જાય અહીંયા લગભગ બુધાલાલમાં પાડ દેશે ઓલાને.
હા, ઈ બેન લગભગ પીસો કરવાના હે ગાંડો. હા, ઈ બે પડી જવાના બુધાલાલમાં. ઓલો ગાંડો થોડું થોડું માંગ માંગ કરશે, લાવો લાવો.
આપણે આપણે ધક્કો મૂકીને કાઢી મૂક્યો છે.
હા, આપણે તો અરે કંટાળો લે રે, લે આપો આપો. પહેલા અમારે પાસે હોય તો આપી ને કઈ ભલામણ.
પણ મને ભૈસે બાપા ભૈસે બાપા જ કીધે.
હા, હશે બાપા, હશે બાપા, પણ હોવું જોઈએ ને કઈ કઈ પી ને પાંચ દસ રૂપિયા ને ખીચામાં છે મેં ગાંડા ના આપા આપણે તો આવા નાવા ગાંડા છે કેટલા ગીત ને ખબર પડતી.
હા, સાચી વાત. એટલે
ઓલા મામા બુધાલાલ લઈ લીધું, ઓલા બેઠા અહીંયા આપણે વાડીએ વહી જઈએ. હાલો.
હા, આપણે માવાની ચાર પાંચ દી નું હાટું કરી નાખ્યું એટલે આપણે બે હેલા જઈએ. ઓલા બેઠા હતા ને ત્યાં કણે બેસીશું આપણે.
હા, નકર ગાંડો ભેગો થાય છે ને તો આપણા વચમાં બધું પડેલી છે.
હાલ. હા, એટલે આપણે હંગરી દેવું હે સફર, કઈ કેવું નથી.
એ ગાંડો આવે છે.
<laughs> No, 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 no.
થોડીક તો દયા કરો, માવો મિરાજ દઈ દો ભાઈ.
એટલે
ના ના નથી કઈ.
અરે યાર, એક બુધાલાલ ખવડાવી દો યાર.
અરે પણ અમારી પાસે કઈ હે જ નહીં ને હું આપ્યું બુધાલાલ.
અરે ભાઈ, થોડીક તો દયા કરો એલા.
હે
તું ગામમાં કૂતરા બહુ હોય તો.
એ આપણે ગોલા બેઠા થી નથી કહેતા કે ગામમાં ગાંડો આવ્યો એવું જ લાગે છે આ.
હા હા હા, ઈ જ છે, એવું જ લાગે. આ એમ જ કરે.
હા, બધું નકરું માગ માગ જ કરે
અરે ભાઈ, આ
હા
છે આપણું.
અ ભાઈ
હા હા,
વિમલ ખવડાવી દો.
એમાં નથી પણ ગુંજામ જોઈ લે ને,
અરે અમારી પાસે કઈ હે જ નહીં, ગીજા ખાલી હે ગીજા.
ગીચા ખાલી હે તો.
જોઈ લે ખીચા
અરે અરે ભાઈ, બહુ માથું દુખે, આ પાંચ દસ રૂપિયા આપી દો.
પણ નથી.
અરે પણ અમારી પાસે કઈ હે જ નહીં, હોયા વગર શું આપવું?
અરે ભાઈ, આ કંઈક તો ખવડાવો, થોડીક તો રહેમ કરો.
એ
હા, એટલે આમ નહીં હાલવા દે, થોડીક બુદલાને ચૂનો દઈ દો.
આને થોડી બુધાલાલ દેવી પડશે હો.
હા,
હા, નહીં માને.
થોડીક કાઢી. ઓય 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 ઓય, લે એમ નહીં, ડાયરેક્ટ
અરે
એ લાય થોડીક આપી.
રે રે, પણ તને હાથમાં આપી છે રે.
રે અરે આપી એ રે, હું હાથાને પકડું ન કે.
એલા એક ડોઝ.
હા, આપડી બધું લઈ લેશે
અરે ભાઈ,
હાલે બસ.
અને જરાક ચૂનો દઈ દે, નકા આપણું લઈ જશે.
ચૂનો ચૂનો.
લાય હંગરી દેવી સાની મની, થોડોક જ ચૂનો દઈ દે, નકર લઈ જશે આપણું બધું. લઈ લેજે, દેતો નહીં, નક ઝૂટકાઈને લઈ લેશે ગાંડો.
રે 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 રે.
ઓય ઓય,
બસ બસ, હા દેતો નહીં, નકે બધું લઈ જશે હો.
અરે અરે ભાઈ, આનાથી ક્યાંક ના સડે.
એનેથી ચડી જાય.
અરે સડી
અરે નો સડે.
હાલો, આને કે લઈને વહી જાય
જાય.
અરે
છે.
અરે નકે કઈ નથી, હવે કઈ નથી
લાવો તો ખરા.
હા ભાઈ, લઈ લે ને.
ભાઈ, લઈ લે એટલે ખાલી થઈ લે. હાલ આપણે બે કાયમ ઘા ભાગી જઈએ, નકર આ બધું
હાલો,
અરે ભાયા,
લઈ લેશે.
દોડો પડશે.
અરે આ બુધાલાલ ચૂનો ઓછો પડ્યો હે. એ.
એ ગોરુ મુખ લઈને તમે બજારમાં ના આવશો, ગોરુ મુખ લઈને તમે બજારમાં.
ના આવશો, રવા દો ને કોકની જવન છોડી.
તો ભેગો થયો તો
અરે વાઈટે ભેગો થયો તો.
ના, અમે આવતા હતા ત્યારે વાઈટમાં ભેગું થયું હતું.
વચમાં ભેગો થયો હે.
હા, અમારી પાસે બુધાલાલે માગી ઝૂટકાઈને લઈ લીધી તો સારું કાના.
અરે અમને તો પાછું ચીમ કરે, લે આમ આમ કરે, એટલે ભાઈ આપો ને, એટલે માવો આપો ને, પણ માવો હોય અમે ખાવી તો માવો આપી નહીં ને.
મને મને કીધું વિમલ લાય, માવો લાય,
લે
અરે અમારી પાસે
અમારી
વિમલ લે.
બુધાલાલ લાય, બધું
ઝૂટકાઈને લઈ
પાસે તો
કીધું મને.
લીધો તો.
ઝૂટકાઈને બુધલા લઈ લીધી ને પાછો આમ ખોલવા માંડ્યો, પછી મેં ખોલીને આટલી દઈ દીધી.
અરે પાછો કે પૈસા આપો, આમ આમ કરે, પૈસા આપો પૈસા આપો,
આપ અમારી પાસે
અમને
લે,
ફંડરેસીના પૈસા આપી, અમારી પાસે કઈ હોય તો
એમ કીધું તું,
આમ બોલ, અમારી પાસે એક રૂપિયો નતો, તમે કે પૈસા
આપી પૈસા. તો તો અમે જો કે
અમને
આપો પૈસા આપો,
પૈસા આપો,
કીધું તું
અરે અમને કે તમાકુ ખવડાવ માન માન કરીને અમે લઈ લીધું તમે.
વિમલ આપો. હા માં જો આ દી બગાડી ગયો આજ ગાંડો તો આ બધાનો, ચારે નો દી બગાડી ગયો આજ.
થાય છે એવું
પેલા કે કે બુધલાલ આપો નકર પૈસા આપો.
હા માં જો
એવું કીધું.
હા,
હારે કહેવાય તો દી તો
પાછું ચૂનો કેટલો લે ખબર હે? આટલો કાંઈ પણ થાય કે એટલો ન થાય, મારે નશો ન ચડે.
એટલે
તો કેટલો
એ કે જાજો આપો લે પાછો એમ કે.
એ કે જાજો આપો.
આમ ઓલો ઓલો સુનો બીજો ઉકારીને દઈ દેવાય, એવો સુનો
પેલા ગાંડા ના ગાંડાના ગામ હોય,
હા હા
રાખવાની જરૂર ગાંડાને. અરે તો ગાંડો કદી માંગે જ નહીં એવો સુનો બીજો.
એને ઓલો ઘરનો ઠોકી દેવાય,
હા ઘરમાં સુનો કરી ને એવો સુનો દેવાની
હા
હા, આમ તો એમ કરવાનું હતું.
જરૂર છે.
ગાંડો જાય પછી
હા એવો સુનો હારે જ રખાય આપણે, કારણ કે ખબર કે આ ગાંડા બહુ ગામમાં હોય ગયા આપણે.
અરે બાપ ને તને દઈ દે બધો જૂનો. બહુ વધી જાય આપણા ગામમાં ગાંડા.
હા
કૂતરાની મગજમારી કરતો હોય બોલો.
હાલે કૂતરા પાછા ના અમે જો બેહવા દે તો કૂતરાને તો બેહવા દેતો હોય.
એ પછી આપણા છોકરાનો છોટે,
અરે
અરે હું છોટે જ છે ને
અરે કૂતરાને પાણા મારે.
છોકરાને હું પણ આપણે સડી ફાડ નાખે.
તારે.
હા
સાચી વાત.
હા
પણ એ જાતો જાતો.
અરે આ કાના હોય તો કૂતરું હોય ધણ્યું થારું એનો પાંચસો ફાડી નાખ્યો.
એવું કર્યું
હા
હા,
ન હોય.
હાથીમાં પૈસા સડાયા હે.
હા
તેમાં પૈસા સડાયા હે.
હા એટલે એ જો આપણે સારું, આપણે બે એમના હારે હારે ગામમાં નો ગયા
હા, ને મને લાલ જો ભારીને તો કેવું સોટી જાય, એટલે કહું
તો એટલે આપણે બે હારું આઈને બે રહ્યા, ઈ બે જ્યાં જો ગાંડા ગામમાં કુતરા ખારા કર્યા તો આમની વાય ધોયડા.
જો
અરે બહુ
થાય એવું.
તો
ખરા કર્યા હો ગાંડા કૂતરા.
તો હવે
આ ગાંડાનો તો ત્રાસ ભારે વધી ગયો. ગાંડાને એવું ના લાગતું કે ગામમાંથી કાઢવો પડશે આપણે બારો,
હવે કાઢવો પડશે હો ગાંડાને બધા ભેગા થઈ.
કાઢો જ પડશે હો નક્કી,
એવું જ કરવું પડશે. ગામના બધાને ભેગા કરીને કેવી કે આ ગાંડાનો બહુ ત્રાસ વધી ગયો હે, કાઢવી ને હા
બહાર કાઢ્યું ગામ બહાર.
હા, બહાર કાઢવી
ગામ બહાર કાઢો.
હા હાલો,
કાઢવો પડશે.
હા અને ચક મેં આવી આને,
ક્યાં મૂકવા જઈશું
મેં કેવી છે.
અરે ચક બહાર ગમ્યા મેં આવી. આ ગામમાં જો કૂતરા કૂતરાને ના બેવા દે તો કૂતરાને તે આપડા જો નાના છોકરા દુકાને ભાગ લઈ જાય એની વાય તોડે.
હા
હા
એવું થાય.
આ ગાંડાને શું લો વાય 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 કરીને હાલું દેવ ખારા કરતા લે.
પણ ભણે તો આમ
હા, ગાંડો ચાલે છે.
હા હા પાછું એમ કરે, એટલે
કરે કરતો જ બોલો.
હા,
એમ કરતો કરતો ગાંડાને શું વ્યૂ જવાનું. અને પછી
હા,
અરે કૂતરા હોય બહુ દોડે, આવો આપા કરે લે.
આપણે હા છોકરા ભાઈ ભાગ લે જાય એટલે દોડે વાંહે.
હા,
એટલે આ તો આવ તો
પણ આમને હારો બુધાલાલ ખવડાવી દીધી.
અરે અમારે પણ કોલર ને એવું જાણી લીધું પછી શું કરવું પડે, દેવી પડે ને થોડીક બુધલાલ.
નકર તો પછી
દેવાની જ નથી ને. ઈ હાટન તો અમારી પાસે હતું ને તો એમ કઈ ન દીધું એને.
અરે
નકર અમને મેં કે જ નહીં.
અરે
મેં તો
હા,
ભાઈ ધક્કો મારી કાઢ્યો આને તો હરી પેટ નો દીધો ધક્કો ભાઈ.
ધક્કો કરીને કાઢી મૂક્યો, કાઢી મૂક્યો.
એટલે
એટલે
એ
આમ આવ્યો,
એટલે
આમ ગાંડો જાય.
જાય જાય એ
આમ દીકરો,
એટલે વાયો તો શું આવ્યો?
આમ જો,
એટલે આ કઈ ખબર
હા, વાંહે જ
એટલે આપણી વાત
ન પડી.
બેઠેલો હે.
આપણી વાત આપણી
હા મજો સાંભળતો નતો ને આવ્યો.
આ લગભગ વાતો સાંભળ્યા
વાત સાંભળતો હતો. એટલે આ એ
હા, એવું કઈક જ લાગે.
હા આવ્યો હોય, આ તો પાછો દી બગાડવા આવ્યો
ગાંડો આવ્યો
ગાંડો આવ્યો આવ્યો.
ગાંડો.
પાછો દી હાથ બગાડવાનો હે ગાંડો આ નક્કી.
પાછો આવ્યો
બધા ભેગા થઈને મેં કેવી.
હા મજો વાયા બેઠો બેઠો સાંભળતો હતો એવું
એવું કરશું.
હા, એ સાંભળતો તો વાત લગભગ લાગ્યું એવું.
લાગ્યું કઈ વાયા થઈને જ આવ્યો ગાંડો.
હવે આનું શું
આય ગાંડા.
હવે આનો અંજો હજી કરે, અંજો અંજો
એ ભાઈ બુધાલાલ,
સમજો કરે.
કરે ગાંડો.
એ બુધાલાલ હમણાં આપી
ઓય
એ ભાઈ, એ બુધાલાલ
દે.
એટલે ભાઈ તું
ખવડાવી દો.
એટલે ભાઈ તને આ તો આ ભાઈ દી બગાડ્યો આ આને.
હજી હમણાં અમારી પાસે
અરે આજ તો ભારે દી બગડે એટલે બુધાલાલ માઇક માઇક કરે.
એટલે કેટલી જ ખાતો હોય છે.
ઉધર
હવે તો હું આને
એટલે આને
ખાઈ છે.
વેચી
ભાગો, પકડો, ભાગો.
એ એ એ
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખેલો નથી રે.
આ આ જો જો આ એ ફોન કાઢો અંદર, ફોન આ જો,
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી.
અરે માવા ખવડાવે મને, માવા ભાઈ આનો ઊભો કરો, ઊભો કરો.
આ જો ફોન લઈને જતો રહ્યો. ગાંડો હવે આનો ઊભો કરો, ભાગો, ભાગે ચા.
ઓય આને મોબાઈલ ઉપાડ્યો આજ તો.
એટલે આને તો જો આજ મોબાઈલ બૂસ માર્યો, કાલ તો આ બીજો નહીં મોબાઈલ બૂસ મારશે
હા લે.
આ કાલ
હા, ચોર બંદો
તો.
બે મોબાઈલ બુસ મારે,
થઈ ગયો હે.
હા,
હા.
બીજા શું કરશે ઓલો?
હા હાલ હાલો હાલો
આને ગામ બહાર જ કાઢવો પડશે. હાલો
કાંઈ
હાલો હાલો હાલ
કાઢો ગામ
કાઢો કાઢો.
હાલ હેઠ નો થા હાલ હાલ.
બહાર. હાલો ભાઈ, ભાઈ ઠોકો એને, ઠોકો ઠોકો, જો જો એને ગાંડાને.